શ્રી સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ વેજલપુર દ્વારા વણકર સમાજના 300 તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. ભવ્ય અને સુંદર કાર્યક્રમ સંસ્થાના આદ્ય સ્થાપક ડોક્ટર સુમનચંદ્ર મકવાણાની રાહબરી હેઠળ સમાજ શ્રેષ્ઠી અને સંસ્થાના દાતા નાગરભાઈ લકુમના મુખ્ય મહેમાન પદે ચાણક્ય હોલ, જીવરાજ પાર્ક ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં ધોરણ 11 અને સામાન્ય પ્રવાહ તથા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ મળી કુલ 300 જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થિનીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ત્રણેય પ્રવાહમાં 1થી 10 ક્રમાંક આવનાર તેજસ્વી તારલાઓને ડોક્ટર સુમનચંદ્ર મકવાણા તરફથી ચાંદીના સિક્કા, ઇનામ પેટી અર્પણ કરવામાં આવ્યા. ચેસ તથા સ્કેટિંગમાં જિલ્લા કક્ષાએ પ્રથમ આવનાર મહેસાણા જિલ્લાની વિદ્યાર્થીની આસ્થા મલ્હોત્રાને પણ ટ્રસ્ટ દ્વારા શિલ્ડ અને પ્રમાણપત્ર, સ્કૂલ બેગ અર્પણ કરવામાં આવ્યા.